સંબંધોનું મહત્વ સ્વ, કુટુંબ, વ્યવસાય, સમાજ. આપણા બધા જ સંબંધોની ગુણવત્તા વિશે વ્યવસ્થિત ધ્યાન રાખવાની જરૂર એટલા માટે પણ છે કે આપણું જે અસ્તિત્વ છે ને, એના કેન્દ્રમાં તો આપણે પોતે જ હોઈએ છીએ, પણ આપણે આપણી જાત ઉપરાંત બીજા ત્રણ ક્ષેત્રોમાંના લોકોને અસર કરતા હોઈએ છીએ. પહેલું આપણું કુટુંબ, બીજું આપણો ધંધો, વ્યવસાય, કામ અને ત્રીજું સમાજ. આ ત્રણેય ક્ષેત્રોમાં જે વ્યક્તિઓ સાથે આપણા સંબંધો હોય એ દરેક વ્યક્તિ સાથેનો આપણો સંબંધ કેવો છે એના પર આપણા આખા જીવનની સફળતાના સ્તરનો આધાર રહે છે. એમાંથી કોઈ એક ક્ષેત્રમાં એકાદ વ્યક્તિ સાથે પણ સંબંધમાં વિખવાદ હોય તો પણ આપણા જીવનની શાંતિ હણાઈ જાય છે. ધારો કે આપણા કૌટુંબિક સંબંધોમાં ક્યાંક માથાકૂટ ચાલતી હોય તો આપણે 100% સફળ કહી શકાઈએ ખરા? એ જ રીતે આપણા ધંધા વ્યવસાયમાં પણ કોઈ લોકો સાથેના સંબંધોમાં તકલીફો હોય અથવા તો સામાજિક સંબંધોમાં પણ ક્યાંક ખટરાગ ચાલતો હોય તો આપણે શાંત અને સ્વસ્થ ન રહી શકીએ અને આપણા જીવનની ક્વોલિટી 100% સારી છે એમ ન કહી શકાય. એટલે જીવનને સમગ્ર રીતે સુખમય અને સુંદર બનાવવા માટે આ ત્રણેય ક્ષેત્રોના સંબંધો પર ધ્યાન આપવાની જરૂર હોય છે. બીજું, આ ત્રણેય ક્ષેત્રોના સંબંધો એકબીજાથી અલગ નથી હોતા. ત્રણેય પ્રકારના સંબંધોમાં ઘણી સમાનતા હોય છે. કોઈ પણ વ્યક્તિના ત્રણેય ક્ષેત્રોના સંબંધોની ગુણવત્તા એક સરખી જ હોય છે. વ્યક્તિ જેવી ઘરમાં હોય છે એવી જ બહાર હોય છે. આપણે જો એવું માનતા હોઈએ કે આપણા પર્સનલ સંબંધો ભલે સારા ન હોય, પરંતુ આપણે પ્રોફેશનલ રિલેશનશિપ્સ પરફેક્ટ રાખી શકીશું કે સમાજમાં આપણે સારા સંબંધો બાંધી શકીશું, તો એ ભૂલ ભરેલું છે. આપણે એ યાદ રાખવું જોઈએ કે ત્રણેય પ્રકારના સંબંધોમાં આપણે એ જ વ્યક્તિ હોઈએ છીએ અને આપણો સ્વભાવ, આપણી આદતો, ખાસિયતો, ખામીઓ, ખૂબીઓ અને આપણો અભિગમ એક જ હોવાને કારણે દરેક ક્ષેત્રના લોકો સાથેના વ્યવહારમાં આપણી એ બાબતો એક સરખી રીતે જ અસર કરે છે. આ જ કારણથી કંપનીઓમાં સિનિયર કે ટોપ મેનેજમેન્ટ માટેની નિમણૂક કરતી વખતે વ્યક્તિના પર્સનલ સંબંધો વિશે ખાસ તપાસ કરવામાં આવે છે. જો એના વ્યક્તિગત સંબંધોમાં તકલીફ જેવું જણાય તો એના પ્રોફેશનલ સંબંધોમાં પણ એની અસર આવશે જ એવું માનીને એવા ઉમેદવારને સિલેક્ટ કરવામાં નથી આવતો.
એટલે જીવનને શાંત, સુખમય અને સ્નેહસભર બનાવવું હોય તો કૌટુંબિક, વ્યાવસાયિક અને સામાજિક એ ત્રણેય સંબંધો પર એક સરખું ધ્યાન આપીને કોઈ સંબંધ ખરાબ ન થાય, બધાય સંબંધોમાં મીઠાશ જળવાઈ રહે એ જોવું જરૂરી છે. કોઈ પણ ક્ષેત્રના સંબંધોની અવગણના ઈચ્છનીય નથી.